તો નમસ્કાર મિત્રો, આજે આપણે નવઘણ કૂવાનો ઇતિહાસ જાણીશું, તો તમે બધા આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. નવઘણ કૂવો ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લામાં આવેલો છે. જુનાગઢના ઉપરકોટ કિલ્લામાં આ અદ્ભુત અને ઐતિહાસિક કૂવો આવેલો છે. આ કૂવો ગુજરાતમાં સૌથી જૂનો અને અદ્ભુત કૂવાઓ પૈકી એક આવેલ છે. આ કૂવાનું બાંધકામ રા નવઘણે કરાવ્યું હતું, એટલે આ કૂવાનું નામ નવઘણ કૂવો પાડવામાં આવ્યું. અને આ કૂવાની બાંધકામની શરૂઆત બીજીથી સાતમી સદીમાં કરવામાં આવ્યું હતું. આ કૂવાનું બાંધકામ અગિયારમીથી બારમી સદીમાં પૂર્ણ થયું હોવાનું મનાય છે. કૂવા સુધી પહોંચવા ગોળાકાર આકારમાં પગથિયાં બનાવવામાં આવ્યા છે. તેનું બાંધકામ તેના પુત્ર રા ખેંગારના સમયમાં પૂરું થયું હોવા.